સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. દર વર્ષે ભારતીયો સાથે આટલી બધી નેપાળી મહિલાઓ લગ્ન કરે છે, જાણો કયું રાજ્ય સૌથી આગળ છે? જી હા મિત્રો, નેપાળમાં વધી રહેલા હિંસક વિરોધ પ્રદર્શનમાં ભારત માટે પણ ચિંતા વધારી છે. વધતી હિંસાને ધ્યાનમાં રાખીને ભારત નેપાળ સરહદ પર સુરક્ષા કડક કરી છે. સિક્કિમ ઉપરાંત ભારત અને નેપાળ વચ્ચે 1850 કિલોમીટરમાં વહેંચાયેલી સરહદી રાજ્યોમાં ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળનો સમાવેશ થાય છે. પરંતુ ભારત અને નેપાળ વચ્ચે સંબંધો ફક્ત સરહદો અને સંસ્કૃતિ સુધી મર્યાદિત નથી, પરંતુ રોટલી અને બેટી સંબંધ પણ કરતાં પણ ઊંડો છે. જી હા મિત્રો, વાત કરીએ તો આ પ્રક્રિયામાં બંને દેશો વચ્ચે સામાજિક અને સાંસ્કૃતિક એકતાને વધુ મજબૂત બનાવે છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલી ભારતીય પુરુષ નેપાળી મહિલાઓ સાથે લગ્ન કરે છે અને આ બાબતનું કયું રાજ્ય સૌથી આગળ છે? તો કેટલીક નેપાળી છોકરીઓ લગ્ન કરવા આવે છે. જી હા મિત્રો, ભારત અને નેપાળ વચ્ચે ખુલ્લી સરહદ અને સાંસ્કૃતિક સમાનતાના કારણે બંને દેશના લોકો વચ્ચે વ્યવહારિક સંબંધો ઘણા સમયથી ચાલી રહ્યા છે. જી હા મિત્રો, જોકે આ સમયે સચોટ અને સત્તાવાર આંકડા મુશ્કેલ છે, પરંતુ વિવિધ અહેવાલ અને અભ્યાસના આધારે એવો અંદાજ લગાવવામાં આવ્યો છે કે દર વર્ષે સેંકડો ભારતીય પુરુષો નેપાળી મહિલા સાથે લગ્ન કરે છે. ખાસ કરીને ભારતના તે રાજ્યો નેપાળી સરહદને અડીને બિહાર, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળ જેમ આવા લગ્નોની સંખ્યા ઘણી વધારે છે. તો મિત્રો.